આવડો મોટો ઇતિહાસ આપણી પાસે તેથી વીરભાઈ એમ કે મારા બાપે તમને હાથ વાંપો છે અને આ દેહ ધણી તું શું કટકા કરી નાખતો હોય ભલે બાવાને દઈ દેતોય હોય ભલે વેકી નાખતો હોય ભલે એને પતિ પત્ની કહેવાય હરિશ્ચંદ્ર રાજા અયોધ્યા નો બાપુ કસી બજારમાં રીંગણા વેસે બહેરું વેચી નાખ્યું તમે વિચાર તો કરો આપણે ક્યાં બહેરા વેસવાનો વારો આવ્યો તોય હરા રો અરે મરો

આવા તો અમે પ્યાર હતા અમને ખબર નતી કે આવો સમય આવશે ખાસ બી રાખ્યા હોત તો અમે અત્યારે પ્યાર જ તમારી આવી પછી આપણે કઈ આ પેન્ટ ચેટલા નું કે પાંચ હજાર નું એટલે ફાટલા છે ને પાંચ હજાર એક આંગળી જાય ને એટલું ફાકું હોય તો આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો આ દેહ નો દેખાવો જોઈએ આ આપણી સંસ્કૃતિ હતી રામ પણ હવે આ કોને કેવું સમય ની બલિહારી છે એટલે સમય મેં વધારે લીધો પણ હવે આ એક કડી કરીને પછી મારી વાણી નું વિરામ આપ્યું ਸੁਨਾਏ ਭਗਤੀ ਨਾਮ ਮਾਰ ਗਰੇ ભક્તિનો ફૂલ ગરીબડી ભક્તિનો માર ગે

અહીંયા જઈને આપણે બોલવું પડે કે ભાઈ બે કિલો ખાંડ મને જોખી દે એની પાસે બધી વસ્તુ હોય પણ આપણે બોલવું પડે એમ સંતની પાસે બધું હોય પણ તમારી વેદના હોવી જોઈએ તમારી તમન્ના હોવી જોઈએ એવા સમર્થ સંતના સથવારે જો હોય તો આ ભજન ઉતરે એવું છે બાકી ભજન ભજન એમ ઉતરે નહીં એક વાણી એવું કે છે પેલા મેં બડા ભાઈ થી મારા બાપા જન્મ પછી જન્મી મારી મા વાહા ભાંગી નાખે કે નહીં કોઈ પેલા હું જન્મ પછી મારા મોટા ભાઈ જન્મ પછી મારા બાપા પછી મારી માં જન્મ આવું હોય એમે કહે છે હોય જો આના માટે સદગુરુ જો આ કોઈ નિયાળ જ પણ આવતું એક વાણી કે છે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મર તે કરતે કુડે કામ કે રામ ને કોઈ રામ કોઈને મારતો નથી તો રાવણ ને વાલી ને આ બધાને કોઈને માર્યા રામાયણ કે છે આપણે નથી કેતા

ભક્તિ દિલાવર દેશ ની લાયા શ્રીભાઈ કુંભાર પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે આખો સંસાર ઈ ગુરુ શિષ્ય ની પરંપરા યાથી શરૂ થઈ પ્રહલાદ તો બાપુ રાક્ષસ નો દીકરો હતો રાક્ષસ નો થાય રાક્ષસ ના તો રાક્ષસ થવા જોવા ને ભગત કેવી રીત થાય પણ આ શ્રીભાઈ માં બચડા આવી ગયેલા નિભાડો ફળગાવી નાખ્યો ને એ ભજન કરતા હતા અને આ પેરી હતા પ્રહલાદજી અને કીધું તમે શું રામ રામ કરો છો એ રામ છે ઈશ્વર છે ઈશ્વર તો મારા બાપા છે કે તારા બાપાનું કામ નથી આમાં બચાવે દશરથ નો જન્મ નતો મારા બાપ ઈ રાવણ રામ કયો છે કે બચા આવી ગયા છે ઈ તમારો રામ બચાવે તો કે હા કે આ ક્યારે ખોલવાનો એ કે આવતીકાલ હું આવું ત્યાં આવતી ખોલતા નહીં હરણા બાપુ બાપુ બહાટી બોલે કાળજા થડક ઉથડક થડક ઉથડક મીડા થવા બે ના શ્રીભાઈ કે છે એમના ઘરવાળાને તમે હું કામ મુજાવ મારો નાથ આપડી ભેડો છે ને કદાચ બહુ તો માથું ઉતરી જાય બીજું હું થવાનું હતું એવી બાપુ મકમતા જોઈ એવી ગાંઠ વળવી જોઈ હવારે પ્રહલાદ આવ્યો હાથમાં ખડક છે અને આવીને ઉભો રહ્યો કે ક્યારે ખોલવાનો છે કે બસ તમારી જ જોઈશ ઇમિડિયા ખોલવા વિચાર કરજો બે ના કાળજા કેવા ફફડતા હશે આમ તૈયાર રાખ્યું તું ખડક ઈ કે આ અગ્નિમાં લોઢા ઓગાળી નાખે એમાં બચડા કોઈ દી જીવે જ નહીં અને છેલા બે ત્રણ માટલા રિયાન બાપુ બચડા જા ઠેકી ઠેકી નીકળ્યા ને આમ નામ બાપુ પ્રહલાદના હાથમાં હાથ ખડક રહી ગયો ઘરે તારી ભલી થાય આરામ કોણ મારો બાપ ખોટો છે બાકી આવડા ભજે હાજુ ને ત્યાંથી બાપુ પ્રહલાદ વળાંક મારી ગયો અને પછી હરણાકશમાં હરણાકશી બાપુ એના માથે એ પછી લાંબી બધી વાત છે કે આમ કર્યું ને આય નાખ્યો ને આમ કર્યું ને ફલાણું ઢોકડું છેલ્લે થાંભલો તખાયો ને પછી કીધું કે આમાં તારો હરી છે તો કે હા કે ભાઈ બસ એ બસ ભરી નરસિંહ અવતાર થયો અને વિનાશ થયો પણ ઈ રામને જોવા માટે ઈ રામને મેળવવા માટે સદગુરુ બાપુ સાની જોવા એમ નામ કોઈ દી મેળ ન પડે વાતો તો બધી ઘણી બધી છે પણ આપણને અસર નથી થતી એ મોટી બીમારી છે કારણ કે આમાં આમાં કેવું છે હું તમને એક દાખલો આપું કે અમે ગમ્યા જાય ને પ્રોગ્રામમાં આવા બધા સાધુ સંતો હોય એટલે એની પડખે બેઠા હોય ને એટલે ઘણા એમ કે હાલો ને બાપુ અમારા ઘેરે પગલા પડાવવા બાપુ અમારે અમને લઈ જાય અમે એમ કે પણ સાધુ સંતોના પગલા હોય અમારા પગલા હું પડાવીને કામ એ કે ના ના હાલો હાલો એટલે સાધુ અરે રેમે જાય પછી આમ રાજી થાય અહીંયા જાય એટલે ચા પાણી બાપા પાણી ને એવું બધું કરે એ કે તમારા પગલા અમારે અહીંયા એમ થાય કે રાજી થાય હલો ઘરે આવી ને તો ઘરે આવી તા એમ કે બાર ઉભા રહેજો પોતા કર્યા છે પગલા પડશે તારું આપણને એમ થાય કે મફત પાડી છે તો પાડવા નથી દેતા બહાર જાય છે તો બધાય પગલા પડાવે છે મેં કહું આમાં હાચું શું પણ કહેવાનો મારો મિનિંગ શું છે આ બે ને સ્વીકારી લેવાની વાત બે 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 ની જગ્યાએ હાચા છે એ પગલા પડાવે છે એ હાચા છે આ નથી પાડવા દેતા ને એ હાચા છે આ સ્વીકારી લેવાની વાત છે મારો કહેવાનો મિનિંગ શું છે આપણને એક જ પાડવાના છે રોજ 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 પડ્યા રહેવી કોઈ ન કે હોય અને આવડા રોટલા કરી એટલે બે સ્વીકારી લેવાય એમ આ તો એક દાખલો છે મારો કહેવાનો પણ મારો કહેવાનો મિનિંગ શું છે બે દીકરા હોય ત્રણ દીકરા હોય બે કમાતા હોય ને એકાદ ઉડાડતો હોય ને એને નિભાવી લેવાય એ ઉડાડવા જ આવ્યો એ ઉડાડે એ કમાવા નથી આવ્યો પછી એમાં એને મૂકવા જાય ન જવાય એ હાજબી લેવાનો હોય કેવાનો મારો મિનિંગ જે છે ને બાપુ જે ઈશ્વર ગતિ છે ને જે બાપુ એકતા છે ને એની જ મજા હું તો મારી તો એક જ ભલામણ આ તો બધો ઘરનો ડાયરો બધા મને પચાસ વખત સાંભળ્યો છે પણ મારી ભલામણ હું તો દુનિયાના છેડે જઉં તો એક જ વાત કરું ભાઈ મા બાપની સેવા કરો વ્યસનથી થી થોડાક આઘાર્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો બસ આના સિવાય બીજું કઈ કરવું નહીં પડે તમારે ઓટોમેટિક ગાડું હાલશે કુટુંબ પરિવાર ની એકતા જોવે ખાસ પછી બાપુ બીજા માખણીયા મજા કરી જાય એટલું સમજી લેવાનું એ પાણો હોય ને એને તમે હથોડી બહુ મહેનત કરીને તોડો ને પછી એમાં માટી ભરાય અને માટી ફરાય ને પછી એમાં લાપડું ઉગે સમજી લેજો કાળમીન પાણા શેણી ને હથોડા ન હારે એ બાપુ લાપડું બાપુ બે ભાગ કરી નાખે એમાં કુટુંબમાં જેથી તિરાડ પડે ને તેની લાપડા મજા કરશે એટલું સમજી લેજો સુખ દુઃખ છે ને એ દુનિયાના ઈશ્વરના હાથની વાત છે મને તેમ ત્યાં દુઃખ ખતર કોઈ છે જ નહીં આ તો બધા મનાણા જ મોંઘવારી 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 પણ મોંઘવારી શું આ તમારે કીરે મિલું હાલે છે બેબે બેબે મોબાઈલ ખીસામ લઈને રખડો છો ખોટા ખર્ચા હું કામ કરો કઈ વાતમાં ન હોય તો આમ તેમ રુરુર તો આમ તેમ ને આમ તેમ નકરું કરું કાંઈ એટલે પેટ્રોલ બાળતા હોય બોલો ખોટું ભા ખોટા ખર્ચા કરો છો ને પછી મોંઘવારીની વાત કરો ક્યાં મેળ પડે એટલે જીવન જીવવાની મજા આવે એવું છે એટલે હવે બાપુ ને વિનંતી કરું ભગવાન નો થાળ કરે બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર ભૂલ ચૂક થયો તો માફ કરું છું જય માતાજી જય શિયા